અમે નાના હતા ને ત્યારે અમે ઢોરા સારવા જતા અને અમારા બાપા અમને મારી મારીને ઢોરા સારવા મોકલતા. હવે અત્યારની પ્રજાને મોકલાય ક્યાંય? ન મોકલાય, આપણે મારી મારીને તોડી નાખે. અને એ બચપન આખું અમારું અલગ જ હતું. અમે ગલી દંડે રમતા, પછી ગટીએ રમતા, બહુ મજા આવતી. એ સમય યાદ આવે ને તો અમને તો એમ થાય છે આ બધું નકામું છે.
હવે મોટા થઈ ગયા, કામ કરવું પડતું છે ને.
હવે હવે મોટા થયા તો હવે ઢળા કરવાના, લ્યો કામ કરવાના, કામ ન કરી તો ખાવાનું મળે, આવું છે બધું.
હા,
તો ડોહો ત્યાં ડોહો ભારમાં રહ્યો, ડોહો ભારમાં આવે એવું થાય. તો સમય ખરાબ છે ભાઈ.
હવે કેમ થાય છે?
હવે મજા આવે છે, કામ કરું છું તો હવે મજા આવે છે.
હમ.
અમારે જેવું કામ કરીએ છીએ અમે, બહુ હાઈ ફાઈ નથી કરતા, સમજ્યા? બહુ મજા કરી ભાઈ અમારી જુવાનીમાં.
વાડીએ કેમ થતું તું?
અરે વાડીએ તો બહુ ભાઈ મજા આવતી. હું અરે તળાવમાં નાવા જતા, ભેંસું હારે નાતા અમે બધા, બહુ મજા કરી, જલસા કર્યા.
હમ.
હવે એવો સમય નથી કાંઈ. હવે પણ નદીઓમાં ક્યાંય પાણી જ નથી રહ્યા, હું નાવું?
<laughs> હે.
હા, નદીઓમાં પાણી જ નથી, પૂરા ગોળ પાણી આવે તો આવ્યું જાય વરસાદનું બધું.
હમ.
ઉનાળામાં જાય કાંઈ ન હોય, ઠીકરા ઉડતા હોય અંદર, હું નાવું?
<laughs>
પેલા તો કોર ચોમાસું આવે ને ત્યાં સુધી તળાવમાં પાણી ભીર્યા હોય, એવા એવા તળ સાચા હતા, બરોબર ને મામા? હવે તારે તો ઠીકરા ઉડતા હોય. ગણપા તો માં અહીં નાખી, સમય ખરાબ કરી નાખ્યો. અમારા સમયમાં તો બહુ મજા આવતી યાર.
તમારા કાકા,
અમારા જો આ અત્યારે બે હાવડા મારી દીધા હે, હમણાં હાજરી પુરાવી.
તમારા નાનપણમાં કેમ હતું?
નાનપણમાં તો ભૂકા કાઢ નાખ્યા, નાનપણમાં તો ભૂકા કાઢ નાખ્યા, અરે ભૂકા કાઢ નાખ્યા.
હે? કા શું કરતા હતા?
મારા જેવી તો જુવાની કોઈ હોય જ.
અરે નાનપણની વાત કરો.
અરે નાનપણમાં તો કાંઈ યાદ નથી. નાનપણમાં તો ક્યાં ચડ્યો ક્યાં ઉતર્યો, ક્યાં ચડ્યો ક્યાં ઉતર્યો યાદ જ નથી.
હે, કાંઈ યાદ જ નથી? હે, ભણવા ગયા તા કે નથી ગયા?
ભણવા કોણ જાય? ભણવાના બાને ચોકીજુમાં બેઠા હોય.
<laughs> કઈ ટોકીઝમાં?
રાજશ્રી, શ્રીરાજ, એનએફસી, જેકપોટ, એ
હે? હા
હમણાં પાલે હમણાં પાલે
ટોકુજી બંધ થઈ ગયું, ટોકીજુ બંધ થઈ ગયું. હું જાતો
હા. કેટલું ભણ્યા?
ભણ્યો છ ચોપડી, પણ એમાં ખોટું ઘરે કે ભણવા જાય છે, રખડતા હોય બગીચામાં, બસ સ્ટેન્ડમાં ખોખા વીણતા હોય બાકસુને.
ઘરે આવી આવી તો કાં ગયા હતા તો હા, ઘરે આવીને દફતર ઘા કરીને આ જિલ્લામાં કા રોડ ઉપર કોકની પથ્થરું ખાંડતા હોય, કા કોકના જાળવા હોય, કોઈની કેરી હોય, કોઈના આંબા હોય, કોઈ જાંબુડા હોય, ઘરે આવીને કોકની પથ્થર ખાંડ.
અને
ત્યાં ભણવા જતા હોય તો હાલ.
અને હવે
હવે તો કાંઈ નથી, હવે તો બધું હાઈ ફાઈ થઈ ગયું. હવે તો એક પાણો લીધો હોય તો કે ઓલા પાણો લીધો, હા આવી જાય આરીસામાં. દૂરબીનમાં હું.
તું આવડે કઈ?
કેવો ઠેકડા બગડા આવડે છે?
હે, બીજું કઈ ન આવડે?
હા, બીજું ન આવે.
પૈસા આપ્યા હોય તો ગણતા આવડે?
ના, એ સાદા પૈસા હોય તો એક ભેગ થઈ જાય, બે વાર ગણવા પડે.
હા, હું કાચ.
બાકી માવો માવો ગુજરાતનો માવો, રાજકોટનો.
બાકી મારો કામ જોઈને દેખો.